Hello student, good morning. Today we have learning S Y B Com Sem three subject Business Communication one. The first chapter of Business Communication one is the concept of communication. Business Communication નું આ ફર્સ્ટ ચેપ્ટર છે, કોન્સેપ્ટ ઓફ કોમ્યુનિકેશન. એની અંદર ફર્સ્ટ ક્વેશ્ચન છે, what is communication? Explain the process of communication. Means communication શું છે એની પ્રક્રિયા સમજાવો, પ્રોસેસ સમજાવો. So first of all we have discussed the definition of communication. Communication is the process of passing information and understanding from one person to another. It is the process of imparting ideas and making oneself understood by others. કોમ્યુનિકેશનનો મતલબ થાય વાતચીત. જ્યારે કોઈ પણ બે વ્યક્તિ કોઈ પણ ટોપિક ઉપર વાતચીત કરતા હોય તો એને કોમ્યુનિકેશનની પ્રોસેસ કહેવાય. ઇન શોર્ટ, કોઈ એક વ્યક્તિ હોય એ બીજી વ્યક્તિને કાંઈ પણ પ્રકારની ઇન્ફોર્મેશન કે કાંઈ પણ પ્રકારનો મેસેજ આપે અને બીજી વ્યક્તિ છે એ તે મેસેજ અથવા ઇન્ફોર્મેશનને સમજી અને એ પ્રમાણે વર્ક કરે, પોતાનો ફીડબેક આપે, એને કોમ્યુનિકેશનની પ્રોસેસ કહેવાય. કોમ્યુનિકેશન મીન્સ બે વ્યક્તિ વચ્ચે કાંઈ પણ પ્રકારની વાતચીત થતી હોય તો એને કોમ્યુનિકેશનની પ્રોસેસ કહેવામાં આવે છે, કોમ્યુનિકેશન કહેવામાં આવે છે. હવે આપણે કોમ્યુનિકેશનની પ્રોસેસના સ્ટેપ જોશી. તો કોમ્યુનિકેશનની પ્રોસેસ છે એ કુલ પાંચ સ્ટેપમાં ડિવાઈડ છે, એના પાંચ સ્ટેપ છે. એમાં ફર્સ્ટ સ્ટેપ છે સેન્ડર. સેન્ડર મીન્સ બોલનાર. બોલનાર વ્યક્તિને સેન્ડર કહે છે. The person who initiates the communication process is normally referred to as the sender. The sender select ideas from his personal data bank and encode and finally transmits them to the receiver. હવે સેન્ડર છે, બોલનાર વ્યક્તિ છે, પહેલાં તો એને આઈડિયા આવે છે કાંઈ પણ પ્રકારનો મેસેજ અથવા તો કાંઈ પણ પ્રકારનો ઇન્ફોર્મેશન આપવાનો. પછી છે એ પોતાના આઈડિયાને વર્ડમાં કન્વર્ટ કરે છે અને સામેવાળી વ્યક્તિને સમજાવે છે. એ સેન્ડરમાં આવે છે. સેન્ડર મીન્સ બોલનાર, કે બોલનાર વ્યક્તિને કાંઈ પણ પ્રકારનો આઈડિયા આવે છે અને તેને એ વર્ડમાં કન્વર્ટ કરી અને મેસેજમાં કન્વર્ટ કરીને એને મોકલે છે. સેકન્ડ સ્ટેપ છે રિસીવર. રિસીવર મીન્સ સાંભળનાર વ્યક્તિ. A receiver is a person who notice and attaches some meaning to the message. If the sender and the receiver are operating on the same mental level, the receivers become more reciprocal.
હવે કોમ્યુનિકેશનની પ્રોસેસનો સેકન્ડ પોઈન્ટ છે રિસીવર્સ. રિસીવર્સ મીન્સ સાંભળનાર વ્યક્તિ, કે કોમ્યુનિકેશનની પ્રોસેસ છે કોઈ એક વ્યક્તિથી ન થાય કે એક જ વ્યક્તિ બોલે ને એક જ વ્યક્તિ સાંભળે, એવું ન થાય. એટલે કોઈ પણ બોલનાર હોય તો સામે સાંભળનાર પણ હોવો જરૂરી છે. તો આ સેકન્ડ સ્ટેપ હતું કે સાંભળનાર. હવે થર્ડ છે મેસેજ, સંદેશ. A message is like a coin. It has two sides. There is the message as seen by the sender and message as seen by the receiver. Message could be in verbal or non-verbal forms. હવે થર્ડ છે મેસેજ, સંદેશ. હવે એમાં એ જોવાનું છે કે સેન્ડર હોય, બોલનાર હોય, એ જે મેસેજ આપે છે એ જ મેસેજ સાંભળનાર સમજે છે કે નહીં, એ આમાં જોવાનું હોય. મેસેજ છે એ બે ટાઈપનો હોઈ શકે, ઓરલ પણ હોઈ શકે ને રિટન પણ હોઈ શકે, એટલે લખેલો પણ હોઈ શકે અથવા તો બોલીને પણ મેસેજ આપી શકે છે. આ બે એના ટાઈપ છે કે કાં તો એ લખીને મેસેજ આપી શકે છે ને કાં તો બોલીને પણ આપી શકે છે. ફોર્થ સ્ટેપ છે મીડિયમ, ચેનલ, કે કયા કયા માધ્યમથી મેસેજ મોકલવો. The communication channel is any medium that join the sources to the receivers. There are number of channel at the communication process. The channel choice decision is a important ones. હવે એના પછીનો પોઈન્ટ છે ચેનલ, કે મેસેજ છે એ તો આપણે ખબર છે કે કાં તો આપણે ઓરલી આપી શકીને કાં તો રિટન આપી શકીએ. ઓરલી આપવું હોય તો તો કાંઈ પ્રોબ્લેમ નથી, તો બોલીને તરત આપી દે. પણ રિટન આપવું હોય તો આપણી પાસે કેટલાય ઓપ્શન છે કે આપણે લેટર લખી, કાં તો ઈમેલ દ્વારા આપી દઈ, કાં તો ફેક્સ દ્વારા આપી દઈ, કે કાંઈ પણ પ્રકારની જાહેરાત આપવી હોય, એડવર્ટાઇઝમેન્ટ આપવી હોય તો ન્યૂઝપેપરમાં આપી દઈ. એટલે આમાં આપણે મીડિયમ ચૂઝ કરવાનું છે કે આપણે કઈ રીતે મેસેજ છે એ રિસીવર સુધી પહોંચાડવો છે, કઈ ચેનલનો ઉપયોગ આપણે કરવો છે. આપણે ફેક્સ દ્વારા મોકલવો છે, ઈમેલ દ્વારા મોકલવો છે, લેટર દ્વારા મોકલવો છે, ટેલિગ્રામ્સ દ્વારા મોકલવો છે, અથવા તો ન્યૂઝપેપરમાં કંઈ પણ ઇન્ફોર્મેશન આપવી છે, રિટની રિટનની એડવર્ટાઇઝમેન્ટ દ્વારા કંઈ પણ ઇન્ફોર્મેશન પહોંચાડવી છે. તો ઇન શોર્ટ આપણે એક ચેનલ, એક મીડિયમ પસંદ કરવાનું હોય છે કે આપણે રિટન કોમ્યુનિકેશન કરશી તો આપણે કઈ ચેનલ દ્વારા આપણો મેસેજ છે રિસીવર સુધી પહોંચાડશી.
લાસ્ટ અને ફિફ્થ સ્ટેપ છે ફીડબેક, મીન્સ પ્રતિભાવ. When the sender transmit a message, he expect a response. This return information is called feedback. હવે સેન્ડર છે, જ્યારે કાંઈ પણ ઇન્ફોર્મેશન અથવા તો કંઈ પણ છે એ મેસેજ આપતો હોય, તો એ સામેવાળા વ્યક્તિના ફીડબેકની રાહ જોતા હોય છે. એ કાંઈ પણ વાતચીત કરી તો સામેવાળો વ્યક્તિ કાંઈક એનો જવાબ તો આપશે ને, એને ફીડબેક કહેવાય. સામેવાળા વ્યક્તિનો જવાબ એટલે ફીડબેક. હવે કોમ્યુનિકેશનની પ્રોસેસ ત્યારે જ પૂરી થાય કે જ્યારે રિસીવર હોય, સાંભળનાર વ્યક્તિ હોય, એ ફીડબેક આપે, પોતાનો પ્રતિભાવ આપે, એટલે કે મેસેજનો જવાબ આપે, ત્યારે કોમ્યુનિકેશનની પ્રોસેસ પૂરી થઈ કહેવાય. તો આ ટોટલ ફાઇવ સ્ટેપ છે કોમ્યુનિકેશનની પ્રોસેસના. ફર્સ્ટ હતું સેન્ડર, બોલનાર વ્યક્તિ. સેકન્ડ હતું રિસીવર, સાંભળનાર. થર્ડ હતું મેસેજ. ફોર્થ છે મીડિયમ, કઈ રીતે મેસેજ મોકલવો, અને ફિફ્થ હતું ફીડબેક.